ભાઈ, એક બાપ અને દીકરીનો સંબંધ હાવ અલૌકિક હોય. અમારે અચાનક પ્લાન થઈ ગયો ફાર્મ હાઉસ જવાનો અને ત્યાં જઈને જોઈ કે હું ધબડકા થાય. બાકી મજા આવતી હોય તો લાઈક, શેર અને ફોલો કરી દેજો. પછી ભાઈ હવ ડાયરો થઈ ગયો રેડી અને અમારા હાડુભાઈ ચડાવ્યા સસમાં. સસમાં તો આપણે ઠપકાર્યા અને અમારો હરખ પતડો ગાડી ચલાવવાનો એટલો બધો કે પાર્કિંગમાંથી ગાડી લઈ આવ્યો અને મન કે હાલો બેસી જાઓ પપ્પા. હવ ડાયરો ખડકાઈ ગયો, હાલો તે ફાર્મ હાઉસ ભેગા થઈ જાય. અમારા સ્વયંને પુલમાં દડાથી રમવું હતું પણ દડામાં હવા નથી, એટલે હવા પુરાવા અહીંયા ઊભા રહ્યા. પણ એમ કહેવાય કરમની કઠણાઈ, અહીંયા હવા પૂરવાની પીન જ નથી. ભાઈ વાગી ગયા હતા બપોરના 12:30, એટલે નક્કી કર્યું કે પેટ પૂજા કરીને આપણે ફાર્મ ભેગા થવું. અહીંયા ઓનલાઈન ચેસ રમાય છે, પણ આ ભાઈનું મોઢું જોઈને નક્કી થઈ ગયું કે આ ભાઈ હારી ગયા છે. અમારા હાડુભાઈ ઓર્ડર આપે છે, પણ અમારી આ ઢીંગલી વિચારે છે કે ક્યારે ઓર્ડર આપશે અને ક્યારે ખાવાનું આવશે અને ક્યારે હું ખાઈશ. બહુ ભૂખ લાગી છે મને, બહુ ભૂખ લાગી છે.
ભૂખ લગી, ભૂખ લગી, જોરોં કી ભૂખ લગી.
પછી આપણે આ પહેલી વાર ઓનલાઈન ચેસ રમ્યા અને ચેસમાં આપણે જીતી ગયા ભાઈ. અમારા કોઈના ઓર્ડર આવ્યા નતા, અમારી ઢીંગલીનો ઓર્ડર આવી ગયો એટલે એણે કીધું ભાઈ તમે ઘડીક વાટ જોવો, આપણે હરિહર ચાલુ કરી દઈએ છીએ. પછી ભાઈ અમારે બધાની થાળી આવી ગઈ એટલે અમે માં અન્નપૂર્ણાનું નામ લઈ અને ખાવામાં ઝીક બોલાવી દીધી. હાલો તો જમીન સીધા મળીએ ફાર્મમાં. ભાઈ અમે બધા ગાડીમાં ખડકાઈ તો ગયા, પણ અમારી એક સમસ્યાનું સમાધાન હજી બાકી હતું. આ ભાઈના દડામાં હજી હવા પૂરવાની બાકી છે અને એટલે જ એનું મોઢું આમ ધોયેલ મૂળા જેવું થઈ ગયું છે. આ લગભગ ત્રીજી જગ્યાએ હવા પુરાવા ગયો, પણ અહીંયા કાંઈ એનો મેળ નથી પડ્યો. અહીંયા રણવીરભાઈ એમ કહે છે આજ પછી કોઈ દી મારી હારે બોલતી નહીં, નકર મજા નહીં આવે.
क्या मैं इतनी बुरी हूँ?
मैं और मेरा दड़ा अक्सर ये बातें करते हैं, तुम में हवा होती तो कैसा होता, तुम में हवा होती तो वैसा होता, पर अफसोस कि तुम में हवा ही नहीं है।
ये क्या बात करता है यार?
આ 10મી જગ્યાએ એને ના પાડી દીધી અને જેમ 15 મિનિટ લાઇનમાં ઊભા રહીને આપણો જમણવારમાં વારો આવ્યો હોય અને પછી એમ કહે કે રબડી ખલાસ થઈ ગઈ ને જેવું દુઃખ થાય ને એવું દુઃખ અત્યારે આને થયું છે ભાઈ. પછી પગી ગયા ફાર્મમાં, પણ જે ગેટની ચાવી આવે ને એની પહેલાં તો આ બધા બાળ ગોપાળ વંડિયું ઠેકી ગયા. બોલો, આમ નામ થોડું કહેવાનું છે કે વડ એવા ટેટા ને બાપ એવા બેટા.
बात तो सही है।
5 મિનિટમાં અમારો સુંદર આવી ગયો ઠેકડા મારતો મારતો. એની હારે અમારા અમર ને અકબર હતા અને આ છે સુંદરનો મિત્ર ગુંદર. ભાઈ અમારા જલપરાને પાણીમાં પડવું છે પણ પાણી ટાઢું લાગે છે અને ફાઇનલી ભાઈ જલપરો પાણીમાં ખાબકો. અમારો એન્થની કાંઠે બેઠો બેઠો સબસબિયા કરે છે અને ફાઇનલી ભાઈ પાણીમાં ભેંસ પડી. ઓ ભાઈ, અરે ભેંસ નહીં, મારી વાલી, મારી વાલી એમ કહું છું વાલી.
હું કીધું?
પછી ભાઈ હમણાં ઓલું હાલ્યું છે ને, એક મછલી પાણીમાં ગઈ સપાક સપાક એવું ઘડીક રેમાં. પછી બધી જલપરીઓ જલપરે એમ કહેવાય કે બાળપણ પાછું પંડમાં આવી ગયું હોય, પાછા બાળક બની ગયા હોય એની જેમ ઠેકડા મારવા માંડ્યા. અને ભાઈ છેલ્લે આ દડામાં હવા તો નથી પુરાણી, પણ તો એની રમવાની ઈચ્છા હતી એટલે વગર હવા ભરેલા દડાએ અમે રેમા. અને gujarati હોય ને ગરબા ન હોય એવું તો બને નહીં, એટલે ભાઈ પાણીમાં ગરબા રેમા ઘડીક. આખું ગામ બારું વહી આવ્યું, પણ અમારા અમર અકબર એન્થની હજી પાણીમાં ધુબાકા મારે છે ભાઈ. ભાઈ પાણીમાંથી નીકળીને ભેંસું જેમ ભૂખી થઈ હોય ને એમ બધા આમ ભૂખા છાતા અને ઘરેથી લાવેલ નાસ્તો મેણા ભાઈ ઝાપટવા.
જેમ છોકરીઓની પંચાયત કોઈ દી પૂરી ન થાય એમ અમારા અમર અકબર એન્થનીની પંચાયત કોઈ દી પૂરી ન થાય.
सर सॉरी, क्षमा चाह, लेकिन आप गलत कर रहे हैं सर।
આ ભાઈને ભાઈ દડાનું ગમ ભૂલાઈ ગયું છે ને મને નાસ્તો કરવા. આ મમરાની થેલી મારા હાડુભાઈ લઈને બેસી ગયા, આ વેફરની થેલી સુંદર લાલ લઈને બેસી ગયો. આપણી ભાગમાં કાંઈ ન આવ્યું. બધાએ ધરાઈને નાસ્તો કરી લીધો ને પછી ચા આવી તોય બધા પાછા બેઠા કુંડાળું કરીને આખો ડાયરો એમ કહેવાય કે જમાવટ બોલાવી દીધી અને પાછો નાસ્તાની જીક બોલાવી.
आओ, आप कितना खाओगे?
અમારો આ દડા પ્રેમી હજી દડાને પાટા મારે છે. આ બાજુ એડિટિંગ થાય છે, આ બાજુ સ્ટોન પેપર સીઝર રમાય છે. ભાઈ હાસી મજા તો બાળપણમાં છે, બધાને ખબર છે, પણ અત્યારે બધા બાળક તો નથી, પણ છતાંય ખોખો રમીને બાળપણને ઘડીક યાદ કર્યું. મોજલી આવી ગઈ. અને તમે બાળપણમાં કઈ ગેમ રમતા ને વધારે એ જરા કમેન્ટ કરજો. નાઈ ધોઈ નાસ્તો કરી ઘડીક રમી અને બધા ઘરે જવા રવાના થઈ ગયા. આખો ડાયરો એમ કહેવાય કે ગાડીમાં ખડકાઈ ગયો છે. એમ કહેવાય કે સૂરજ આમ આથમવું આથમવું થઈ રહ્યો છે, પણ રસ્તામાં જમરૂખની રેકડી આવી અને રેકડીમાંથી જમરૂખ લીધા. હાસુ કહું ભાઈ બહુ મીઠા હતા હો. હાડુભાઈને ઘરે ઉતાર્યા અને પછી અચાનક મારી મતલબ મારી વાલી મારી વાલી મારી બાજુમાં આવીને બેઠી.
હું બોલ્યા?
मौत को छू के टक से वापस आ सकता हूं।
હજી બધા સવાલ કરે તમે કયા સિટીમાં રહો છો? જોઈ લ્યો ભાઈ, આઈ લવ સુરત ને સુરતમાં રહી. બાળપણમાં આવી ચક્કરીઓ લેવા હાટું થઈને રોઈ રોઈને અડધા થઈ જાય ને તઈ બાપા લઈ દેતા.
सही बात है।
હું આ ભાઈને ઓળખતો નથી, આ એના દાદા છે કે પપ્પા એ મને ખબર નથી, પણ તમને એટલું કહું કે જે માતા પિતાએ પોતાની આખી જિંદગી તમારી પાછળ ખર્ચી નાખી છે ને એની જાતે જિંદગીના છેલ્લા 5-15 વર્ષ એની દિલથી સેવા કરી લેવો ને સાહેબ, તો ગેરંટી મારીને કહું છું ભાઈ, તમારો આખો ભવ આમ પાર પડી જાય. અને તમારા માતા પિતા જિંદગીમાંથી જ્યારે વિદાય લેતા હશે ને તો એમ હસતા મોઢે જાહે અને એમ કહેવાય ને કે શાંત ચિત્ત લઈને જાહે.
सही बात है।
કોઈ જાતનું ટેન્શન નહીં. પહેલી તારીખે હપ્તો ભરવાનો છે, આ લાઇટ બિલ ભરવાના છે, આ બધા બિલ ભરવાના છે, ખાલી અખંડ મોજ, નેટ મોજ, એનું નામ એટલે બાળપણ.
मैं खामखा ही बड़ा हुआ यार, बचपन ही अच्छा था।
પછી અમારા મિત્રની ઘેર ઘડીક બેઠક કરવા ગયા હતા, ત્યાંથી ઘરે પાછા વેળા, પણ અમારા બીજા મિત્ર છે ને એ વાહે રહી ગયા છે, એની હાટું થઈને લિફ્ટ ઊભી રાખી જોઈ હાયલા આવે તે. આ પારુલની બાકી બેનપણી અને આ મારો પાકો બેનપણો. ઘર પોગતા હોય મારી વાલીએ હવારે પીવા માટે થઈને તકમરિયાવાળું પાણી બનાવ્યું એની હાટું થઈને. મારી વાલીએ હદ બરા નુસ્ખા કર્યા, કેટલી મહેનત કરી, એમ કહેવાય કોઈ વસ્તુ બાકી રાખી નથી, પણ હજી કંઈ ફેર પડ્યો નથી વજનમાં. તો એ એમ કહે છે ભાઈ મારી કોશિશ જારી રહે, કાંઈ વાંધો નહીં. તમને મજા આવતી હોય તો લાઇક શેર ફોલો કરજો. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી રામે રામ.